નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કંડક્ટર ભરતી બે હજાર ચોવીસ માટે ગુજરાતનું સામાન્ય જ્ઞાનના અગત્યના પ્રશ્નોની પાંચસો પ્રશ્નોની જે સિરીઝ સ્ટાર્ટ કરી છે તેમાં આપણે પાંચમા ભાગે પહોંચી ચૂક્યા છીએ. આની પહેલાં આપણે ચાર ભાગ કરાવી ચૂક્યા છીએ. ચારે ચાર ભાગ જોવાના બાકી તો ચેનલ પર અપલોડ છે, ત્યાં તમે જોઈ શકશો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમને અહીંથી કંડક્ટર ભરતી વિશેની બધી માહિતી મળતી રહેશે. તો સારી રીતે આપણે હવે સોલ્યુશન સ્ટાર્ટ કરી દઈએ. તો પચાસ ક્વેશ્ચન આપણે જોઈશું આમાં. તો પહેલો ક્વેશ્ચન છે તો પહેલો ક્વેશ્ચન છે ગુજરાત રાજ્યની વિધાનસભાની પ્રથમ ચૂંટણી ક્યારે યોજાઈ હતી? તો ગુજરાત રાજ્ય વિધાનસભા, તો વિધાનસભાને પહેલાં આપણે જોઈએ તો કેટલી સીટ હતી? તો મિત્રો, વિધાનસભા હતી એમાં પહેલાં આપણે એકસો બત્રીસ આજુબાજુ સીટો હતી. એકસો બત્રીસ સીટની પ્રથમ ચૂંટણી થતી. ગુજરાત એક મે ઓગણીસો સાઠના રોજ ગુજરાતને મહારાષ્ટ્રમાંથી અલગ રાજ્ય, નવું રાજ્ય, પંદરમું ભારતનું પંદરમું રાજ્ય બન્યું હતું. તેને ઓગણીસો બાસઠમાં ગુજરાતમાં સૌ પ્રથમ ચૂંટણી થઈ હતી વિધાનસભાની. એમાં આપણે જોઈએ તો મહેંદી જવાન મહેંદી નવાઝ જંગ છે રાજ્યપાલ હતા અને જીવરાજ મહેતા આપણા પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા. બીજા નંબરનો ક્વેશ્ચન છે, વડોદરાનું પ્રાચીન નામ જણાવો. તો વડોદરાનું પ્રાચીન નામ છે વટપદ્ર. શું છે? વટપદ્ર છે એ વડોદરાનું પ્રાચીન નામ છે. વડોદરા છે એ કઈ નદીના કિનારે આવેલું છે? વડોદરા છે વિશ્વામિત્રી નદીના કિનારે આવેલું છે. એ પણ તમારે આ પાવાગઢના ડુંગરમાંથી આ વિશ્વામિત્રી નદી નીકળે છે અને આ નદી મગરો માટે જાણીતી છે. એના માટે મગરો માટે હમણાં વરસાદના સિઝનમાં મગરો છે એ શહેરમાં ઘૂસી આવી હતી અને આ વિશ્વામિત્રી નદીમાં બહુ જ ઘણી સારી એવી મગરો જોવા મળે છે. લિમ્પોપો ઓફ ગુજરાત તરીકે આને ઓળખવામાં આવે છે. જે લિમ્પોપો નદી છે તેમાં પણ સારા એવા મગર જોવા મળે છે. ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, કઈ ગુજરાતી મહિલા કર્ણાટકના રાજ્યપાલ બન્યા હતા? તો કુમુદબેન જોશી. કોણ છે? કુમુદબેન જોશી. હાલમાં આનંદીબેન પટેલ છે, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે. ચોથા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતના કયા સ્વતંત્ર વીરે ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિનો વિકાસ કર્યો હતો? તો અંબુભાઈ પુરાણી. કોણ રહેશે? અંબુભાઈ પુરાણી એનો જવાબ રહેશે. અને ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની શરૂઆત અરવિંદ ઘોષ દ્વારા કરવામાં આવી હતી અને એના ભાઈ હતા બારિન્દ્ર ઘોષ પણ એ જ કાર્ય કરતા હતા. ચાંપાનેર કોણે વસાવ્યું હતું? તો ચાંપાનેર વનરાજ ચાવડા દ્વારા વસાવ્યું હતું. વનરાજ ચાવડા દ્વારા ચાવડા વંશની સ્થાપના પણ કરવામાં આવી હતી અને અણહિલપુર પાટણની પણ સ્થાપના વનરાજ ચાવડા દ્વારા જ કરવામાં આવી હતી, પણ તમારે યાદ રાખવાનું છે. પછી આગળનો ક્વેશ્ચન છે, ગુજરાતના કયા ક્રાંતિકારી ગુજરાતના સર્વોચ્ચ ન્યાયાલયના ઉચ્ચ ન્યાયાધીશ હતા? તો એ અબ્બાસ તૈયબજીનો જવાબ રહેશે. ગુજરાત રાજ્યના વિધાનસભાનો વિરોધ પક્ષના પ્રથમ નેતા કોણ હતા? તો નગીનદાસ ગાંધી છે વિધાનસભાના પ્રથમ નેતા હતા અને અત્યારે વિધાનસભામાં એકસો બ્યાસી સીટ છે. કેટલી છે? એકસો બ્યાસી સીટની આપણે વિધાનસભા છે. અને વિધાનસભા ક્યાં આવેલી છે? ગાંધીનગરમાં આવેલી છે.
અને વિઠ્ઠલભાઈ પટેલ ભવન એનું આનું નામ રહેશે. પછી છે આગળનો ક્વેશ્ચન, આઠમા નંબરનો ક્વેશ્ચન, વર્ધામાં ગાંધીજીએ કયો આશ્રમ સ્થાપ્યો હતો? તો વર્ધામાં ગાંધીજીએ સેવાગ્રામ આશ્રમની સ્થાપના કરી હતી. કયા? વર્ધામાં સેવાગ્રામ આશ્રમની સ્થાપના કરી હતી. કોચરબ આશ્રમ, કોચરબ છે ઓગણીસો પંદરમાં અમદાવાદમાં. પછી સાબરમતી આશ્રમમાં ઘણા વર્ષો રહ્યા હતા, એની સ્થાપના ઓગણીસો સત્તરમાં કરી હતી. પછી સેવાગ્રામ આશ્રમની સ્થાપના વર્ધામાં કરી હતી. પછી છે નવમા નંબરનો ક્વેશ્ચન, ટિપ્પણી નૃત્ય સૌરાષ્ટ્રના કયા વિસ્તારનું જાણીતું નૃત્ય છે? તો ટિપ્પણી નૃત્ય છે સૌરાષ્ટ્રના કયા વિસ્તારનું જાણીતું નૃત્ય છે? તો ચોરવાડ વિસ્તારનું જાણીતું નૃત્ય છે એ ટિપ્પણી નૃત્ય છે. પોરબંદરમાં કયા રાજવંશે સૌથી વધુ સમયગાળા માટે શાસન કર્યું હતું? તો પોરબંદરમાં જેઠવા વંશના રાજ જેઠવા વંશે તેના દ્વારા સૌથી વધુ સમયગાળા માટે શાસન કરવામાં આવ્યું હતું. તો જવાબ રહેશે જેઠવા વંશ. પછી છે અગિયારમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતનું કયું સ્થળ અજરખ નામની બ્લોક પ્રિન્ટિંગ ટેકનિક માટે જાણીતું છે? તો ગુજરાતનું કયું સ્થળ? તેમાં આવશે કચ્છ. તો કચ્છ છે બ્લોક પ્રિન્ટિંગ માટે જાણીતું સ્થળ છે. કયું રહેશે? કચ્છ છે બ્લોક પ્રિન્ટિંગ માટેનું જાણીતું છે. અને આને જીઆઈ ટેગ પણ હમણાં મળેલો છે. જીઆઈ ટેગ હમણાં આને આપવામાં આવેલો છે. ગુજરાતના કયા પ્રદેશને જૂના જમાનામાં લાટ કહેવાતો હતો? તો જૂના જમાનામાં લાટ કહેવાતો એ પ્રદેશ છે ભરૂચ આજુબાજુનો પ્રદેશ છે. ભરૂચ છે, ભરૂચ ભરૂચનું અંકલેશ્વર છે એ શેના માટે? તેલ ક્ષેત્ર માટે, ખનિજ તેલ ક્ષેત્ર માટે જાણીતું છે, કુદરતી વાયુ માટે છે. ભરૂચનો વિસ્તાર આજુબાજુ જાણીતો છે. ભરૂચને બારીગાઝા મહિષ્મત તરીકે ઓળખવામાં આવતું છે. અંગ્રેજોના સમયમાં ભડોચ તરીકે આને ઓળખવામાં આવતું હતું. તેરમા નંબરનો ક્વેશ્ચન છે, રાજ્યસભામાં ગુજરાત રાજ્યની કેટલી બેઠકો નિશ્ચિત કરવામાં આવેલી છે? તો રાજ્યસભામાં અગિયાર છે. રાજ્યસભામાં કેટલી છે? અગિયાર બેઠકો છે. રાજ્યસભામાં કુલ મહત્તમ બેઠકો છે બસો પચાસ છે. લોકસભામાં પાંચસો બાવન હોય છે. એમાંથી હાલમાં કેટલી? પાંચસો તેતાલીસ છે અને આમાં બસો પિસ્તાલીસ છે. એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. અને લોકસભાની કેટલી? છવ્વીસ બેઠકો છે. દ્વારકા અને ઓખા વચ્ચે આવેલો પંથક કયા નામે ઓળખાય છે? તો દ્વારકા અને ઓખા વચ્ચે આવેલો પંથક ઓખા મંડળ તરીકે ઓળખાય છે. પંદરમા નંબરનો ક્વેશ્ચન છે, સૌરાષ્ટ્રનું સૌથી મોટું બંદર? તો સૌરાષ્ટ્રનું સૌથી મોટું બંદર છે એ ઓખા છે. સૌરાષ્ટ્રમાં છે એ કયા કયા બંદરો આવેલા છે? તો જામનગર આજુબાજુના વિસ્તાર, પહેલાં તો મોરબી, મોરબીમાં કયું છે? નવલખી બંદર છે એ મોરબીમાં છે. પછી જોડિયા, સિક્કા, બેડી એ બધા જામનગરમાં છે. દેવભૂમિ દ્વારકામાં ઓખા, વાડીનાર, પોશીત્રા એ બધા એ છે, એ બધા દેવભૂમિ દ્વારકા. પોરબંદરમાં માંગરોળ છે, વેળાવદર છે, જુનાગઢમાં છે મિત્રો વેળાવદર આવશે. પછી છે આગળ માંગરોળ પણ એમાં જ આવશે.
પછી આગળ ગીર સોમનાથમાં છે, ગીર સોમનાથમાં. પછી જૂના આગળ અમરેલીમાં આપણે જોઈએ તો જાફરાબાદ છે, એ અમરેલીમાં આવેલું છે. પીપાવાવ છે. ભાવનગરમાં ઘોઘા, તળાજા, મહુવા બંધ, તળાજા, મહુવા, અલંગ બધા આવેલા છે, એ ભાવનગરમાં રહેશે. તો સૌરાષ્ટ્રમાં આવી રીતે દરિયા કિનારો રહેશે. પછી છે સોળમા નંબરનો ક્વેશ્ચન, ડોકારાસ અને હુડા કઈ જાતિનું નૃત્ય છે? તો ડોકારાસ ને હુડા છે એ ભરવાડ જાતિનું નૃત્ય છે. કઈ? ભરવાડ જાતિનું. આ ડીવાયએસઓમાં એક ફેરી પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. તો ભરવાડ જાતિનું અને હુડા નૃત્ય છે તરણેતરના મેળામાં પણ કરવામાં આવે છે. તરણેતરનો મેળો છે એમાં પણ આ નૃત્ય કરવામાં આવે છે. આ છત્રીઓ માટે જાણીતો છે, રંગબેરંગી છત્રીઓ, એ પણ તમે યાદ રાખજો. પછી છે આગળનો ક્વેશ્ચન, સત્તરમા નંબરનો ક્વેશ્ચન, માતાનો મઢ ક્યાં આવેલો છે? તો માતાનો મઢ છે એ કચ્છ ખાતે આવેલો છે. ગુજરાતની ગુજરાતી ગુજરાતી સૌપ્રથમ યુનિ ગુજરાતની ગુજરાતની સૌપ્રથમ યુનિવર્સિટી તો ગુજરાત યુનિવર્સિટી. અમર પેલેસ ક્યાં આવેલો છે? તો અમર પેલેસ વાંકાનેર ખાતે આવેલો છે. ક્યાં? વાંકાનેર મોરબી ખાતે આવેલો છે, યાદ રાખજો. અમર પેલેસ છે વાંકાનેર મોરબી, એ પણ યાદ રાખવાનું રહેશે. પારસીઓના કાશી તરીકે કયું શહેર જાણીતું છે? તો પારસીઓના કાશી તરીકે ઉદવાડા જાણીતું છે. ઉદવાડા છે કોલક નદીના કિનારે આવેલું છે. એકવીસમા નંબરનો ક્વેશ્ચન છે, ઇસ્લામ ધર્મનું યાત્રાધામ હાજીપુર ક્યાં આવેલું છે? તો ઇસ્લામ ધર્મનું યાત્રાધામ હાજીપુર કચ્છ જિલ્લામાં આવેલું છે. ક્યાં આવેલું છે? કચ્છ જિલ્લામાં આવેલું છે. મેશ્વો બંધ ક્યાં આવેલો છે? તો મેશ્વો બંધ છે શામળાજી નદી, શામળાજી છે એ સ્થળ ઉપર આવેલો છે અને મેશ્વો નદી ઉપર આવેલો છે. પછી છે ત્રેવીસમા નંબરનો ક્વેશ્ચન, સર્પગંધા નદી ક્યાં આવેલી છે? તો સર્પગંધા નદી છે એ ડાંગ જિલ્લામાં આવેલી છે. કઈ જિલ્લામાં? ડાંગ જિલ્લામાં. ડાંગ જિલ્લામાં ત્રિફળા વન પણ આવેલું છે, ગીરા ધોધ આવેલો છે, સાપુતારા આવેલું છે. એકમાત્ર હવા ખાવાનું છે સાપુતારામાં ડોન સ્ટે હિલ સ્ટેશન પણ આવેલું છે. ડાંગ જિલ્લામાં વઘઈ બોટનિકલ ગાર્ડન પણ આવેલો છે. વઘઈ, સુબીર અને આહવા, વઘઈ, સુબીર અને આહવા આના ત્રણ તાલુકા છે. સૌથી નાનો જિલ્લો છે, વસ્તીમાં પણ સૌથી નાનો જિલ્લો છે ડાંગ જિલ્લો છે અને ડાંગ જિલ્લામાંથી હજી સુધી એક પણ જિલ્લો બન્યો નથી. ડાંગ જિલ્લો કોની કોની સાથે સરહદ ધરાવે છે? તાપી, સુરત અને નવસારી સાથે સરહદ ધરાવે છે. કે બીજે કયા? તો આપણે જોઈએ તો બીજું એક તાપી અને સુરત સાથે પણ ધરાવે છે, ખાલી એમ કહી શકો ખાલી. ગુજરાતની સૌપ્રથમ લો યુનિવર્સિટી ક્યાં સ્થપાઈ હતી? તો ગુજરાતની સૌપ્રથમ લો યુનિવર્સિટી છે ગાંધીનગરમાં સ્થપાઈ હતી બે હજાર ત્રણમાં. આઝાદી બાદ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? તો આઝાદી બાદ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરાવવામાં આવ્યો હતો, એનું સપનું હતું. ગુજરાતમાં સૌપ્રથમ સ્થપાયેલ મ્યુઝિયમ કયું હતું? તો ગુજરાતમાં સ્થપાયેલ સૌપ્રથમ મ્યુઝિયમ કચ્છ મ્યુઝિયમ હતું અઢારસો સત્યોતેરમાં. ક્યારે? અઢારસો સત્યોતેરમાં.
અને સૌરાષ્ટ્રમાં આવશે કયો? સૌરાષ્ટ્રમાં આવશે વોટસન મ્યુઝિયમ. સ્વામી સચ્ચિદાનંદ આશ્રમ ક્યાં આવેલો છે? તો દંતાલી ખાતે આવેલો છે. મધુવન પરિયોજના કઈ નદી પર આવેલી છે? તો મધુવન પરિયોજના છે એ દમણગંગા નદી પર આવેલી છે. કઈ નદી પર? દમણગંગા નદી પર આવેલ છે. રીખવદેવનો રીખવદેવનો જૈન મેળો ક્યાં ભરાય છે? તો રીખવદેવનો જૈન મેળો છે એ ભરૂચમાં ભરાય છે. પછી છે ત્રીસમા નંબરનો ક્વેશ્ચન, પાપડ ઉદ્યોગ માટે કયું સ્થળ જાણીતું છે? પાપડ ઉદ્યોગ માટે વાલોડ જાણીતું છે. કયું? વાલોડ જાણીતું છે. વાલોડ નામનું સ્થળ છે એ પાપડ માટે જાણીતું સ્થળ છે. એકત્રીસમા નંબરનો ક્વેશ્ચન છે, ભારતીય અવકાશ સંશોધનના પિતા કોણ ઓળખાય છે? એટલે કોણ ગણાય છે? ડૉક્ટર વિક્રમ સારાભાઈને ગણવામાં આવે છે. કામધેનુ યુનિવર્સિટીની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો કામધેનુ યુનિવર્સિટીની સ્થાપના ગાંધીનગરમાં બે હજાર નવમાં કરવામાં આવી હતી. તેત્રીસમા નંબરનો ક્વેશ્ચન છે, પામ પામ ઓઇલના વૃક્ષોની ખેતી ગુજરાતના કયા જિલ્લામાં થાય છે? તો પામ ઓઇલના વૃક્ષોની ખેતી ગુજરાતમાં સુરત અને વલસાડ જિલ્લામાં થાય છે. તો જો મિત્રો તમે ચેનલમાં ન હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આગળના ક્વેશ્ચન આપણે સાહિત્ય જોઈ રહી છીએ. તો હવે મહુડી જૈન તીર્થની સ્થાપના કોણે કરી હતી? તો મહુડી જૈન તીર્થની સ્થાપના આચાર્ય બુદ્ધિસાગરજી દ્વારા કરવામાં આવી હતી. મહુડી જૈન તીર્થ એ ગાંધીનગરમાં આવેલું છે અને સુખડીના પ્રસાદ માટે જાણીતું છે, તમારે યાદ રાખજો. પછી છે પાંત્રીસમા નંબરનો ક્વેશ્ચન, ડાયલક્ષ્મી પુસ્તકાલય ક્યાં આવેલું છે? તો ડાયલક્ષ્મી પુસ્તકાલય છે નડિયાદ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? નડિયાદ ખાતે આવેલું છે. છત્રીસમા નંબરનો ક્વેશ્ચન છે, ચાંપાનેર મહોત્સવ કયા માસમાં યોજવામાં આવે છે? તો ચાંપાનેર મહોત્સવ છે એ ડિસેમ્બર માસમાં માસમાં યોજવામાં આવે છે. પ્રભાશંકર સોમપુરા કયા ક્ષેત્ર સાથે જોડાયેલા છે? તો પ્રભાશંકર સોમપુરા છે એ સ્થાપત્ય કલા સાથે જોડાયેલા છે. કયા કલા? સ્થાપત્ય કલા સાથે એ જોડાયેલા છે. કઈ કલા સાથે? સ્થાપત્ય કલા સાથે તેઓ જોડાયેલા છે. પછી આગળનો ક્વેશ્ચન બત્રીસમા નંબરનો, સોરી મિત્રો આડત્રીસમા નંબરનો ક્વેશ્ચન, બેજુ બાવરાનું વતન કયું છે? તો બેજુ બાવરાનું વતન છે એ ચાંપાનેર છે. ઓગણચાલીસમા નંબરનો ક્વેશ્ચન છે, બેજુ બાવરાનું મૂળ નામ શું હતું? બેજુ બાવરાનું મૂળ નામ વૈજનાથ મિશ્રા હતું. કેનું? વૈજનાથ મિશ્રા હતા. અને બેજુ બાવરા છે એને તાનસેન છે એના બંનેના ગુરુ કોણ હતા? રામદાસ હતા. રામદાસ બંનેના ગુરુ હતા. સ્વામી સ્વામી ભારત મને રામદાસની સોરી મિત્રો હરિદાસ હતા. તમે ઇંગ્લિશમાં જે પાઠ વાંચો છો તેમાં આવે છે હરિદાસ, સ્વામી હરિદાસ છે એ છે બેજુ બાવરા અને તાનસેન બંનેના ગુરુ હતા.
ભારત મંદિરની સ્થાપના કોણે કરી હતી? તો ભારત મંદિરની સ્થાપના નાનજી કાલિદાસ મહેતા દ્વારા કરવામાં આવી હતી. મકરંદ દવેનો આશ્રમ ક્યાં આવેલો છે? તો નંદીગ્રામ ખાતે મકરંદ દવેનો આશ્રમ આવેલો છે. પછી તે બેતાલીસમાં નંબરનો ક્વેશ્ચન, ઇલાક્ષી ઠાકોર કયા નૃત્ય સાથે જોડાયેલા છે? તો ઇલાક્ષી ઠાકોર છે એ ભરતનાટ્યમ નૃત્ય સાથે જોડાયેલા છે. વનરાજ ચાવડો કોની કૃતિ છે? તો વનરાજ ચાવડો મહિપતરામ રૂપરામ નીલકંઠની કૃતિ છે, આપણે કૃતિ છે. અલબ ઝલબ કોની આત્મકથા છે? તો પન્નાલાલ પટેલની આત્મકથા છે. પન્નાલાલ પટેલને માનવીની ભવાઈ માટે જે આપણો જ્ઞાનપીઠ પુરસ્કાર પણ મળેલો છે. ગુજરાતી સોનેટના પિતા કોણ કહેવાય છે? તો ગુજરાતી સોનેટના પિતા તરીકે બકર ઠાકોરને ઓળખવામાં આવે છે. છેતાલીસમાં નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં આવનારી પ્રથમ યુરોપિયન સત્તા કઈ હતી? તો ગુજરાતમાં આવનારી પ્રથમ યુરોપિયન સત્તા પોર્ટુગીઝો હતા. પોર્ટુગીઝો હતા અને સુરતમાં સૌપ્રથમ અંગ્રેજોએ છે સોળસો તેરમાં કોઠીની સ્થાપના કરી હતી. જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? તો અંજાર ખાતે આવેલી છે. ગોંડલમાં કયો મહેલ આવેલો છે? તો ગોંડલમાં નવલખા મહેલ આવેલો છે. ગુજરાતમાં નાળિયેરીનું સૌથી વધુ ઉત્પાદન એટલે સૌથી વધુ ક્યાં થાય છે નાળિયેરી, એટલે કઈ જગ્યાએ છે નાળિયેરી? તો ચોરવાડ ખાતે છે. અને ગુજરાતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ કયા જિલ્લામાં આવેલું છે? તો ગુજરાતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ છે એ દેવભૂમિ દ્વારકામાં આવેલું છે, લાંબા ખાતે આવેલું છે. તો આવી રીતે આપણે એક પચાસ ક્વેશ્ચનો પૂરા કરીએ છીએ. સારી રીતે પૂરા પૂરા બધા પચાસે પચાસ ક્વેશ્ચનો જોઈ લેજો ને આપણે જોઈએ તો એના આન્સર પણ જોઈ લેવા. પછી આપણે જોઈએ તો ગુજરાતની વખણાતી વસ્તુઓ. તો ગુજરાતની વખણાતી વસ્તુઓ વિશે આપણે માહિતી મેળવી લઈએ. તો શિહોર, જે ભાવનગરનું શિહોર છે તેની આપણે રચના કોના દ્વારા એટલે કે સ્થાપના જે સિદ્ધરાજ જયસિંહ દ્વારા કરવામાં આવી હતી, તે પિત્તળનું નકશીકામ માટે જાણીતું છે. શિહોર કેના માટે જાણીતું છે? પિત્તળના નકશીકામ માટે જાણીતું છે. મોરબી તો ઘડિયાળ અને સિરામિક ઉદ્યોગ માટે, મેંગ્લોરી નળિયા માટે જાણીતું છે. ભાવનગર તો ગાંઠિયા અને પટારા માટે જાણીતું છે. જુનાગઢ તો જુનાગઢ છે કેસર કેરી માટે જાણીતું છે. જુનાગઢ શેના માટે જાણીતું છે? કેસર કેરી માટે જાણીતું છે. મહુવા તો મહુવા હાથીદાંતની બનાવટો માટે જાણીતું છે. કેના માટેનું? મહુવા છે હાથીદાંતની બનાવટો માટે પણ જાણીતું છે. જાફરાબાદ તો જાફરાબાદ છે ભેંસ માટે જાણીતું છે. ઈડર તો ઈડર છે રમકડા માટે જાણીતું છે. પાટણ, પાટણ છે પટોળા માટે જાણીતું છે. શેના માટે? પાટણના પટોળા એમ કહેવામાં આવે છે. ઈડર રમકડા માટે, જાફરાબાદી જાફરાબાદી ભેંસ, મહુવા હાથીદાંતની બનાવટો, જુનાગઢ કેસર કેરી, ભાવનગર ગાંઠિયા અને પટારા માટે જાણીતું છે.
પછી છે રાજકોટના પણ પટોળા વખણાય છે. ધોળકા તો જામફળ, ધોળકામાં સારું એવું જામફળનું ઉત્પાદન થાય છે. ધોળકા અમદાવાદ જિલ્લો છે પ્રથમ છે જામફળના ઉત્પાદનમાં, પછી ભાવનગર આવશે. દાડમ માટે પાછો ભાવનગર. દહેગામના ધારિયા, ગણદેવીનો ગોળ, સંખેડાનું ફર્નિચર જાણીતું છે અને વલસાડનું હાફૂસ કેરીને ચીકુના ઉત્પાદનમાં સૌથી વધારે ઉત્પાદન વલસાડમાં થાય છે. કાંકરેજ તો કાંકરેજ છે, કાંકરેજી ગાય માટે જાણીતું છે. વાસદની તુવર દાળ અને સુરતનું જરીકામ. તો બાકીના જે બધા એના પછી આપણે આગળના વિડીયોમાં લઈ લઈશું. જો વીડિયો વીડિયો મિત્રો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.